હેલો એન્ડ નમસ્તે ટુ એવરીવન. તો અમે વેકેશનમાં ગયા છીએ સાસણગીર, તો વિચાર્યું કે ચાલો તમને બી ઘરે બેઠા દેવળિયા પાર્કની એક નાનકડી ટૂર કરાવી દઉં. વેકેશનનો સન્ડે હોવાને લીધે ત્યાં ખૂબ જ ભીડ હતી અને ઉપરથી હળવો વરસાદ પણ હતો, જેનાથી વાતાવરણ ઠંડકવાળું બની ગયું હતું. તો અમે બસમાં બેઠા અને જંગલ સફારી સ્ટાર્ટ કરી અને અંદર એન્ટર થયાની થોડી વાર પછી અમને એક સરસ મજાનું અને મોટું ડિયર એટલે કે હરણ જોવા મળ્યું. ત્યાંથી આગળ ચાલતા અમને a lion, the king of the jungle એટલે કે વનરાજા સિંહ જોવા મળ્યા. સિંહ રાજા એક વૃક્ષ નીચે સરસ મજાનો આરામ ફરમાવી રહ્યા હતા. આ જોઈને મને અમારા બાળકોએ સ્કૂલમાં ભજવેલી સિંહ અને ઉંદરની વાર્તા યાદ આવી ગઈ. જો અહીંયા પણ એવો એક તોફાની ઉંદર આવી જાત ને, તો અમને બધાને ખૂબ જ મજા પડી જાત. પછી અમને ક્વીન લાયોનેસ એટલે કે સિંહણ જોવા મળી. તે પણ આરામ કરવાના મૂડમાં જ હતી. પછી અમને the Falcon એટલે કે બાજ પક્ષી જોવા મળ્યું. ત્યારબાદ તમે નહીં માનો કે અમને એક સાથે બે બે લેપર્ડ એટલે કે એક સાથે બે ચિત્તા જોવા મળ્યા. એમાંથી એક ચિત્તાભાઈને તો વરસાદની મજા માણવી હતી, એટલે એ તો ત્યાં ને ત્યાં જ બેસી રહ્યા, જ્યારે બીજો ચિત્તો હતો એ અમને હાય હેલો કરવા માટે નીકળી પડ્યો અમારી તરફ. એણે એના ફ્રેન્ડને બોલાવવાની ટ્રાય તો કરી, એના માટે વેઇટ કરી, પણ એનો ફ્રેન્ડ ન આવ્યો તો એ એકલો જ ચાલી નીકળ્યો પાછો અમારી તરફ આવવા માટે. અને લેપર્ડને આટલો નજીકથી જોવો એ બધા માટે એક રોમાંચક દ્રશ્ય બની ગયું હતું. ત્યારબાદ અમારી જંગલ સફારી પૂરી થઈ ગઈ અને ત્યાં જ બાજુમાં જ બાળકો માટે ગાર્ડન બનાવેલું છે. અમે તેની પણ વિઝિટ કરી. ત્યાં વિવિધ સ્ટેચ્યુઓ મૂકવામાં આવેલા છે. મેટલમાંથી બનાવેલું એક સ્ટેચ્યુ મૂકેલ છે અને ઘાસમાંથી એક લાયન બનાવેલો છે, એક સાબર બનાવેલું છે, જેની સાથે બધા લોકો ખૂબ સરસ મજાના ફોટોગ્રાફ લેતા હતા અને ઓફકોર્સ અમે પણ લીધા. અને ગાર્ડનમાં બાળકોને મજા પડે એવી ઘણી બધી સ્લાઇડ્સ, સ્વિંગ્સ અને સીસો વગેરે રાખેલા છે. એન્ડ યસ, છેલ્લે મેં એક સેલ્ફી લીધી અને અહીં અમારી જંગલ સફારી પૂરી થઈ. Thank you for watching.